લોકસભા 2019ની ચૂંટણીનું નખત્રાણા મધ્યે શાંતિપૂર્ણ મતદાન થયું. અબડાસાના ધારાસભ્ય પ્રધ્યુમનસિંહ જાડેજાએ મોટી વિરાણીમાં મતદાન કર્યું.
સમગ્ર કચ્છ જિલ્લાની અંદર લોકસભા 2019ની ચૂંટણીનું મતદાન થયું ત્યારે નખત્રાણા મધ્યે પણ મતદાન બૂથો પર લોકો મતદાન કરવા આવ્યા હતા. તંત્ર દ્વારા દિવ્યાંગો માટે અલગ વ્યવસ્થા કરતા લોકોમાં ખુશી જોવા મળી હતી અને દિવ્યાંગોએ પણ મતદાન બૂથમાં પોતાનો મત આપી સહભાગી બન્યા હતા. તો અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ મોટી વિરાણીમાં મતદાન કર્યું હતું. પાકિસ્તાનના પૂર્વ ધારાસભ્ય રામસિંહ સોઢાએ પ્રથમવાર નાગરિકત્વ મળ્યા બાદ મતદાન કર્યું હતું. જાણવા મળતી વિગતો અનુસાર નખત્રાણામાં કેટલાક વિસ્તારોમાં સ્લેપ ન મળતા મતદારો મતદાન કરવા તો આવ્યા, પણ મતદાન કર્યા વગર લોકોને પરત ફરવું પડ્યું હતું. Story by Pankaj Kabira, Nakhatrana.
ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, લોકસભાની ચૂંટણી છે, તો અત્યારે મારા ગામે મતદાન કરી બૂથ નંબર 1માં અને મત કરીને અત્યારે નીકળ્યો અને તમામ અબડાસા વિસ્તારના લોકોને, તમામ જ્ઞાતિના ભાઈઓને નમ્ર અપીલ કરું છું કે અત્યારે આપણે જો લોકશાહીને સમજીએ તો આપણી તમામ આધાર આજે રાજકીય નેતાઓ પર હોય છે, તો તમામને વધારે વધારે મતદાન થાય, તમારા મનગમતા ઉમેદવારને મત આપજો, ચોક્કસ આપજો અને મતદાન કરવું અવશ્ય જરૂર છે. ના 5 વર્ષમાં એક જ વાર આપણે મોકો આવે છે કે આપણે મત આપીએ અને આપણા ઉમેદવાર જે પણ આપણે ચોઈસ કરી હોય એ સારા કામ કરે એના માટે મતદાન કરવી ખાસ જરૂરી છે. વધારે વધારે મતદાન થાય એવી તમામ પ્રજાજનોને નમ્ર અપીલ છે. જય હિન્દ, જય ભારત.
રોયલ ક્રિકેટ ક્લબ ભુજ દ્વારા આયોજિત કચ્છ પ્રીમિયર લીગ 2019 અંડર 19 સિઝન ક્રિકેટ બોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ટુર્નામેન્ટ શરૂ થવાની તારીખ 25/4/2019. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 15/4/2019. સિલેક્શન તારીખ 19/4/2019. ઓક્શન તારીખ 21/4/2019. ફોર્મ ભરવા માટે સ્થળ હિરાણી સ્પોર્ટ્સ, જનતાઘર હોટલની બાજુમાં, ભુજ. ખેતલાપા tea stall, Reliance petrol pump પાસે, આયાનગર, ભુજ, કચ્છ. આયોજકો કુલદીપસિંહ જાડેજા, મોબાઈલ નંબર 97123 24225. લકીરાજસિંહ વાઘેલા, 91067 27550. જલવાણી અરમાન ખાન, 79907 47804. હરિ રબારી, 92652 95488.